પથ સંચાલન નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં આરએસએસના પૂર્ણ ગણવેશમાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ચૈત્ર સુદ ના વર્ષ પ્રતિપદા ઉજવણી કરવામાં આવે છે જેના અંતર્ગત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા અંકલેશ્વર શાખા દ્વારા રોજ મોડી સાંજના અરસામાં અંકલેશ્વર શહેરમાં વર્ષ પ્રતિપદા ઉજવણી નિમિત્તે પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ આર એસ એસના સરસંચાલક ડૉક્ટર હેડગેવારના જન્મજયંતિને અનુલક્ષીને પથ સંચાલન કરવામાં આવ્યું હતું જીનવાલા કમ્પાઉન્ડ ખાતેથી શ્રેષ્ઠ બંધ રીતે ઢોલના તાલે લાઠી સાથે આર એસ એસના પૂર્ણ ગણમેશ સાથે પથ સંચલન શહેરના વિવિધ માર્ગ પર થઈ જવાહર બાગ ખાતે પહોંચ્યું હતું જ્યાં તેની પૂર્ણાહુતિ કરાઈ હતી આ પથ સંચલનમાં નગરસંઘ ચાલક જવાહર વરેલાણી સહિતના આગેવાનોની હાજરીમાં બસ્સોથી વધુ સ્વયંસેવકો કાર્યક્રમોમાં જોડાયા હતા રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વર્ષ પ્રતિબદ્ધા એટલે ચેત્ર સુદ એકમ ના દિવસને સનાતન હિન્દુ ધર્મનો નૂતન વર્ષ તરીકે જે પરંપરા છે પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે આ વર્ષ પ્રતિ નિમિત્તે આ દર વર્ષની જેમ આ વર્ષે પણ અંકલેશ્વરમાં પથ સંચલનનો કાર્યક્રમનું આયોજન થયું વર્ષ પ્રતિપદા એટલે શું બ્રહ્માજી સૃષ્ટિની જે દિવસે રચના કરી ભગવાન મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિર મહારાજ નું જે દિવસે રાજ્યાભિષેક થયો એ દિવસ મહર્ષિ દયાનંદ સરસ્વતી એ આર્ય સમાજની આજ દિવસે રચના સ્થાપના કરી હતી સિંધી સમાજ કાશ્મીર ની સમાજ કર્ણાટક બધા જ લોકો પંજાબ આજ દિવસે નવું વર્ષ ઉજવે છે ખરેખર આખા હિન્દુ સમાજ નો આ નવા વર્ષ નો દિવસ છે જે દિવસે હિન્દુ નવું વર્ષ પ્રકૃતિની સાથે પર્ણો પણ જૂના વૃક્ષો છોડી દે છે અને નવા પર્ણો ઉગે છે એ પ્રકૃતિની સાથે ઓતપ્રોત થઈને હિન્દુ સમાજ નવું વર્ષ ઉજવે છે એ જ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ના સરસંચાલક ડોક્ટર હેડગેવારજી નું જન્મ દિવસ પણ છે એટલે એ નિમિત્તે આજે સંઘ દ્વારા અંકલેશ્વર નગરમાં પથ સંચલનનો કાર્યક્રમ થયો દર વર્ષની જેમ અસ્તુ ભારતમાં